વિશ્વભરના લોકો આઠમી માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરે છે, જેમાં મહિલાઓએ મેળવેલી સફળતાને વિશ્વ સમક્ષ રજૂ કરવામાં આવે છે અને તેની ઉજવણી કરવામાં આવે છે તથા આ દિવસે લૈંગિક સમાનતા અને ભેદભાવ અંગે જાગૃતિ પણ ફેલાવવામાં આવે છે. ત્યારે આઝાદ સેના અને ભારતીય નાગરિક સુરક્ષા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદી તરફથી સર્વેને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પર એર ઇન્ટેલિજન્સ યુનિટના અધિકારીઓને બાતમી મળી હતી કે બેંકોકથી અમદાવાદ આવી રહેલી એર એશિયાની ફ્લાઇટમાં મુસાફરો દાણચોરીના હીરા લઈને આવી રહ્યા છે, જેને પગલે અધિકારીઓએ બે મુસાફરોને અટકાવીને તપાસ કરતા તેમની પાસેથી બેતાળીસ લાખની કિંમતના સોનાના બે કડા મળી આવ્યા હતા. જ્યારે જેદ્દાથી આવેલી એક ફ્લાઇટમાંથી એક પેસેન્જરને અટકાવીને તપાસ કરતા તેના ખિસ્સામાંથી અધિકારીઓને ચોવીસ કેરેટ સોનાની બાર લાખની ચેન મળતા તેને કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આજે પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં અમરોલી રોડ પર આવેલ એન્ટેલિયા ફ્લેટમાં પચાસ વર્ષીય માતા પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ દવા પીને આપઘાત કરી લીધો છે. ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતકના ઘરમાંથી પોલીસને એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે અમરોલી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.